ફેમિલી, કેમ છો બધા મજામાં? આપણો વિડિયો જોતા એ બધા મજામાં જ હોય.
આ તો બ્લોગ મારી બેને આજ લીધો તો બ્લોગ બનાવવા, તો એ આજ આપણે બનાવીને તમને દેખાડશે કેવો બનાવે છે. તે મારી બેનને આજ બ્લોગ બનાવવા દઉં છું, કેવો બનાવે છે મારી બેન બ્લોગ. આજ હું નાયો નથી એટલે મને શરમ લાગે બ્લોગ બનાવવા, નકર તો હું બ્લોગ નાઈ ધોઈ અને આપણે કોમેડી બનાવવાની છે. તો આપણે કોમેડી માટે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ
જરૂર કરજો. ચાલો, મારી બેન એક આરતી બેન આવ્યા છે, બહુ આગા ગામથી, જુનાગઢથી આવ્યા છે. તમને એમનું મોઢું જોવું હોય ને પેલા લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પેલા લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી આવો, પછી એનું મોઢું બતાવીશ.
કરી નાખ્યું મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ. તો આ તમને મારી બેન દેખાડું.
હાલો દોસ્તો,
આ મારી બેન આરતી બેન છે. તે તમને પૂછશે કે તમે બધા કેમ છો, કેમ નહીં, બધું તમને પૂછશે. પ્રશ્નનો જવાબ તમને મારા આરતી બેન આપશે.
अच्छा, हमको सिखा रिया है।
બોલો બોલો કાક ગમે.
મારા બે
અમારા આરતી બેન હજી નવા નવા છે ને એટલે વધારે બોલતા આવડે નહીં. એ ખાલી એમ કે કે હેલો દોસ્તો, તમે કેમ છો બધા મજામાં ને?
એમને હિન્દી એમને હિન્દી આવડે છે.
બોલો.
એમના ચેનલમાં જાજો, એ હિન્દી બોલશે. તમારે જોવું હોય ને તો પહેલા એમની ચેનલમાં લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
હા મિત્રો, એમની નવી ચેનલ બનાવવાની છે, એમની નવી ચેનલ લોન્ચ કરવાની છે. તો એમની નવી ચેનલ આપણે લોન્ચ થઈ જાય તો આપણે આપણી ચેનલની લિંકમાં મૂકી દેવાની. તો આપણે એમની નવી ચેનલ જોવા માટે તમારે સબસ્ક્રાઇબ કરવું પડશે. તો આપણે બે ત્રણ દિવસમાં આપણે એવું લાગે તો બે ત્રણ દિવસમાં એમની ચેનલ આપણે બનાવવાની છે. તો આપણે એમની ચેનલ જોવા માટે સબસ્ક્રાઇબ કરી નાખજો.
અને હા, એ તો કરી. અને હા મિત્રો, હજી એક મારા જીજુ છે, એનું નામ છે અક્ષય. તમારે એનું મોઢું જોવું હોય તો પેલા લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરશો. એનું મોઢું અમે બતાવશું નહીં ને પૂતળું હશે, કારણ કે તમે એનું મોઢું જોવા માંગશો ને હે તો પેલા લાઈક, શેર, સબસ્ક્રાઇબ પેલા કરવી પડશે.
કરી નાખ્યું મિત્રો. તો આપણે આપણે એમનું મોઢું દેખાડ્યું. એ અત્યારે એમનું મોઢું દેખાવાની ના પાડે, એમની નવી ચેનલ બનાવવાની છે એટલે એ નવ દેખાડે, એ નવી ચેનલ નહીં દેખાડે.
ઈ બહુ શરમાય, મોઢું દેખાતા નથી.
એમની ચેનલ લોન્ચ થઈ જાય ને પછી તમને એને મોઢું દેખાડશે. એમ કહે છે કે મારી ચેનલમાં પહેલા બ્લોગ મારી મારો મારો ફેસ રિવીલ નાખો, એટલે એમની ચેનલમાં મોઢું નહીં દેખાડે.
ફોન આવ્યો
એટલે આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો મોઢું નહીં દેખાડે. એમની ચેનલમાં એ મોઢું નહીં દેખાડે. એમની ચેનલમાં નહીં, એટલે મારી ચેનલમાં, સોરી ભૂલી ગયો, મારી ચેનલમાં એમનું મોઢું નહીં દેખાડે. એમની ચેનલ લોન્ચ કરશે ત્યારે એમનું ફેસ રિવીલ કરશે. એમની ચેનલને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.
હા, પોગી જા.
મારી ચેનલમાં હું એમની ચેનલની લિંક મૂકીશ.
એ હારું હો,
જો આ હુતા છે, એમનું મોઢું નથી દેખાડવું એમને.
પોગી છે ને તાર પાસે એમ પોગી જા.
મિત્રો, તમારે એમનું મોઢું જોવું હોય તો પેલા લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા, અમે પોગી જ અમે તો ચડી ને બે ત્રણ
તમને એમનું મોઢું જોવા મળી જશે.
હેલો દોસ્તો, હવે તો કેટલા બધા નોરતા ગયા છે અને તમને નોરતા જોવાની તો બહુ મજા આવી છે. અમે પણ નોરતા જોવા ગયા હતા, પણ વિડીયો નથી ઉતાર્યો એની અંદર. તો બહુ અંદર ઓલું હતું ને માણસોની જમાવટ, વિડીયો ન બનાવ્યો.
અરે વાહ,
यही नहीं, अभी और सुनिए।
હા તો મિત્રો, અત્યારે રાતના છ સાત વાગી ગયા છે અને આજનું વાતાવરણ જોઈ શકો છો કે તમે અત્યારનું આવું આવી આવું છે. અહીંયા વરસાદ આવ્યો હતો, તે વરસાદનું પલાળી દીધું છે બધું.
ઉત્તર ગાંજિયા દક્ષિણ
અહીંયા મારી સાયકલ પડી, એનો અમે કલર કરી નાખ્યો તો અહીંયા કલર ઉખડી ગયો છે. તો આપણે હવે આપણે સવારમાં મળીશું.
The next day.
મિત્રો, આજ સવાર થઈ ગઈ છે, તમે જોઈ શક્યા છો. અને આ અક્ષય છે, એમનું મોઢું તો એ નથી દેખાવાના. તો આપણે હવે આપણે કોમેડી વિડીયો બનાવી નાખશું ને પછી આપણે ત્યાં સુધીમાં આપણે ગુડ બાય.